ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો ઊભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે ગ્રાન્ટ નથી આવતી એના કરતા પણ વધારે દર મહિને કરોડોના દંડો ઉઘરાવવામાં આવે છે અને કરોડોના બે નંબરે તોડ પણ કરવામાં આવે છે.
ગુજરાતમાં બુટલેગરો બેફામ બન્યા છે, આવી ફરિયાદો આપણને અનેક વખત સાંભળવા મળતી હોય છે અને હવે તે વચ્ચે ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasavaએ બુટલેગર અને ગેરકાયદેસર ચાલતા ચેકપોસ્ટને લઈને એક મોટું નિવેદન આપ્યું છે. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આપના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જેઓ હંમેશા પોતાના આક્રમક અંદાજને કારણે ચર્ચામાં રહેતા હોય છે, લોક પ્રશ્નો સતત ઉઠાવતા હોય છે અને હવે તે વચ્ચે જેમાં તેમણે બુટલેગરોને લઈને એક ખૂબ જ મોટું નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે હાલમાં અમારા વિસ્તારમાં બુટલેગરો બેફામ બની ચૂક્યા છે, પોલીસ પણ તેમને સહકાર આપી રહી છે અને દર મહિને કરોડો રૂપિયાના હપ્તાઓ પોલીસ દ્વારા ઉઘરાવવામાં આવી રહ્યા છે. તે અંગેનું નિવેદન જે છે તે chaitar vasava દ્વારા આપવામાં આવ્યું છે. તો બીજી બાજુ તેમણે ગેરકાયદેસર રીતે જે ચેકપોસ્ટ ચાલી રહ્યા છે તે અંગેની રજૂઆત પણ જે છે તે તેમણે પોતાના વિડીયોમાં કરી છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
શાંતિ, સલામતી અને સુરક્ષા બની રહે, કાયદો અને વ્યવસ્થા જળવાય એ ડ્યુટી પોલીસની છે. છતાં ભાજપ સરકારના ઇશારે Narmada Police દ્વારા આ અતિ પછાત નર્મદા જિલ્લામાં, આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો ઊભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે ગ્રાન્ટ નથી આવતી એના કરતા પણ વધારે દર મહિને કરોડોના દંડો ઉઘરાવવામાં આવે છે અને કરોડોના બે નંબરે તોડ પણ કરવામાં આવે છે. ત્યારે આ નર્મદા જિલ્લામાં આદિવાસીઓની કુળદેવી દેવમોગરા ખાતે આવનારા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના અનેક લોકોની રજૂઆતો અમારા સમક્ષ આવી છે. ત્યારે અમે અનેકવાર ત્યાંના પીએસઆઈઓને વાત કરીએ તો ઉપરથી સૂચનાની વાતો કરવામાં આવે છે. ત્યારે ભાજપ સરકારના ઇશારે જે દંડો ઉઘરાવવામાં આવે છે જેની સામે અમે વિરોધ કરીએ છીએ. અમે પૂછવા માંગીએ છીએ પોલીસને, નર્મદા જિલ્લામાં બેફામ બુટલેગરો બન્યા છે, દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે છે, આંકડા જુગારના ધંધાઓ ધમધમે છે, રેતીના માફિયાઓ, માટીના માફિયાઓ અને જમીન ખનનના માફિયાઓ આજે બેફામ ઓવરલોડ ટ્રકો ભરીને નીકળે છે. ગામની જનતા એ ટ્રકો તમને લાવીને સોંપે છે. રાતોરાત પોલીસ પોતાની સેક્શનની સિસ્ટમ અપનાવીને એને છોડી મૂકે છે. ત્યારે એક વ્યક્તિ પોતાની આસ્થાએ દર્શનાર્થે પોતાના પરિવાર સાથે જતો હોય, કોઈ વ્યક્તિ પોતાના પરિવાર સાથે લગ્નમાં ચાંદલો કરવા જતો હોય, કોઈ ખેડૂત ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ મજૂર સવારે પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય કે કોઈ યુવાન કે યુવતી કોલેજે જતા હોય, એવા લોકોને પણ આ પોલીસ દ્વારા છોડવામાં નથી આવતા. ડરાવવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે અને દંડની વાત કરવામાં આવે છે અને તોડ કરીને તોડ નહીં થાય તો એને જેલ હવાલે કરીને એના વાહનો જપ્ત કરીને કોર્ટના મારફતે છોડાવવા માટેનો કેસ બનાવવામાં આવે છે, જેનો હું સખત શબ્દોમાં વિરોધ
જે રીતે જોવામાં આવે તો chaitar vasava દ્વારા બેફામ બનેલા બુટલેગરો અને ગેરકાયદેસર ચાલતા ચેકપોસ્ટને લઈને રજૂઆત કરી છે અને તેમણે પહેલા પણ બુટલેગરોને લઈને પોલીસ સામે જે છે તે રજૂઆત કરી હતી કે હું તમને પાંત્રીસ એવા વિડીયો આપું છું જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે પોલીસ હપ્તા ઉઘરાવી રહી છે, તો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને હવે ફરીથી chaitar vasavaએ આ બુટલેગરનો મુદ્દો જે છે તે ઉપાડ્યો છે, પરંતુ હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું Chaitar Vasavaની આ માંગ સ્વીકારવામાં આવે છે કે કેમ? તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.